રાધનપુર તાલુકા કક્ષાનો 79મો સ્વાતંત્ર્ય દિવસ મોટી પીપળી ખાતે ભવ્ય રીતે ઉજવાયો. રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે 15 ઓગસ્ટે તાલુકા કક્ષાનો 79મો સ્વાતંત્ર્ય દિવસ ધામધૂમથી ઉજવાયો. ધ્વજવંદન રાધનપુર નાયબ મામલતદાર ભલજીભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સારી કામગીરી બદલ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગામના સરપંચ અજીતસિંહ પરમાર, ગુલાબસિંહ પરમાર, રસિકલાલ રાવલ, વશરામભાઈ સહિતના આગેવાનો જોડાયા હતા. દેશભક્તિના જુસ્સા વચ્ચે આન બાન અને શાન સાથે કાર્યક્રમ ભવ્યતા સાથે પૂર્ણ થયો હતો.
આજે તાલુકા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મોટી પીપળી પ્રાથમિક સ્કૂલ ખાતે યોજવામાં આવેલ હતો, જેમાં સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવેલ છે. પછી દેશ
આપણે
ભાજપ તાલુકા પ્રમુખ શ્રી તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવેલ છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.